હર હર મહાદેવ. વૃક્ષો અને વૃદ્ધોના લાભાર્થે જે રામકથાનું આયોજન આપણે રેસકોર્સ ગ્રાઉન્ડમાં થયેલું એ બહુ જ સારી રીતે પૂર્ણ થયું છે. કાલે રવિવારે ને આજે છે સોમવાર, એટલે કે બે ડિસેમ્બર. અને ફરીવાર પાછા હું ને ખુશી બે આવી ગયા છીએ અહીંયા. અહીંયા આવવાનું એક ખાસ કારણ છે, કેમ કે સપ્તાહ તો પૂરી થઈ ગઈ છે અને આપણે મોરારી બાપુના શ્રીમુખેથી બહુ સુંદર કથાનો લાવો લીધો છે. પણ આજે હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાન રાજકોટ વિભાગ દ્વારા એકસો આઠ કુંડી સામાજિક સમરસતા મહાયજ્ઞનું આયોજન કરેલું છે. તો આપણે એટલા માટે અહીંયા આવી ગયા છીએ. જો તમે, કુંડ બધા તૈયાર થઈ ગયા છે. ધીમે ધીમે હજી એની તૈયારી ચાલુ છે, કેમ કે કુંડ ત્રણ વાગે havan ચાલુ થવાનો છે. કુંડની ચારેય બાજુ ચારેય વેદના નામ લખેલા છે. ઋગ્વેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ, સામવેદ. આપણે ભારતીય સંસ્કૃતિમાં વેદોનું કેટલું મહત્વ છે આપણે સૌ કોઈ જાણીએ છીએ. અને આપણી ભારત ભૂમિની સંતોની પરંપરા રહી છે yagna, havan એ બધું કરવું, દેવોને આહુતિ આપવા માટે, દેવોને આમંત્રણ આપવા માટે આવા સત્કાર્યો આપણે કર્યા હોય એ માટે આપણે હવનના કાર્યો કરતા હોય છે. ને અહીંયા પણ સુંદર મજાનું આયોજન થયું છે. અત્યારે હજી તૈયારી ચાલુ છે.
અને રાષ્ટ્રીય લેવલે કામ કરે અને વિશ્વ ફલક પર ભારતનું નામ રોશન થાય અને ભારત વિશ્વગુરુ બને એવા ઉમદા હેતુસર આ એક વિનમ્ર પ્રયાસ થઈ રહ્યો છે. રાજકોટના આંગણે અષ્ટોત્તર શત એટલે કે એકસો આઠ કુંડી yagna. તો આપ સર્વનો સાથ સહકાર ખૂબ જરૂરી છે અને જેટલી ડિસિપ્લિન છે, જેટલો સાથ સહકાર છે, જેટલી સુવ્યવસ્થા છે, એટલો જ આપણો કાર્યક્રમ ખૂબ સુંદર.
દરેક બહેનોએ બે ચમચી પાણીની ગણપતિ દાદા ઉપર પધરાવો. પંચામૃતાચાર્ય શુદ્ધો.
સમર્પયામિ શુદ્ધજલાચમનીયં સમર્પયામિ. ચલ, એક કંકુ પાણીમાં કરી ચોખા નાખી ગણેશ ઉપર પધરાવો.
ઓમ જય તીર્થાની પ્રચરંતિ હસાની ગંગણતે ખાકુ સહસ્ર ઉન્મોલ કટિ સમર્પયામિ. માટે એક પાણીની ચમચી બધા પધરાવજો. આચમનીયં સમર્પયામિ. એક આખું ફૂલ લેવાનું, કંકુ અને કરી ગણપતિ ચરણમાં મૂકી દો. બધા પાસે ત્રાંબાનો પાણીનો લોટો છે. એ દરેક ભાઈઓ પાણીનો લોટો હાથમાં લઈ અને ગણપતિ દેવ પર ધીમે ધીમે ધાર કરવાનું, અભિષેક કરવાનું, મનમાં બધાએ જપ કરવાના. શ્રી ગણેશાય નમઃ. હરિ ઓમ. અથ નારદ વાચ પ્રણવ ગૌરી પુત્ર વિનાયક ભગતા માત શ્રી ધરે પ્રથમ સૂર્યકોટે સમપ્રભા.
હવે પાછા ચાર અત્યારે કપડા પહેરાવ્યા પછી હવે જે સફેદ ધાગાવાળા સૂતર ચડી હતી એમાં સફેદ ધાગાનો કપડા જનેઉ જમણા હાથ બાજુ રાખીને મૂકવાનું છે. હવે કંકુ ચોખા રેડી છે, ચાંદલો કરવાના છે.
ત્વામ ગંધર્વા અગણસ્ત્વામ ઇન્દ્રસ્વામ પ્રહિષ્મતે
ગણેશો રાજા વિઘ્નાર્થમુચ્યત
અક્ષદાનમ મુચ્યતઃ ચંદનમ સમર્પયામિ અક્ષદાનમ
સમર્પયામિ. અબીલ ગુલાલ હશે, અબીલ ગુલાલ. પિતા ત્વમેવ. આગે બઢો.
જોરથી. ત્વમેવ સર્વં મમ દેવ દેવ. સ્થાપિત દેવતાભ્યો નમઃ. અનંત કોટી પ્રાર્થના પૂર્વક નમસ્કાર.
નમસ્કરોમિ.
તમારી પાસે ખાલી થાળી હોય તો એમની અંદર દીવો રાખી. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધિ આત્મના ભાવ પ્રકૃતિ સ્વભાવ બધા પાણીની ચમચી ભરી અને આરતીને ચાર વખત ઉતારી લ્યો અને પાણી નીચે પધરાવી પછી ગમાણા ગણપતિ દાદા અને સ્થાપનના દેવતાઓને ધૂપ આપો, આરતી આપો. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ
તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે.
ભગવાનને આરતી આપો. દેવા
વિવંદના
ક્ષમા કરો.
પછી આરતી નીચે રાખી તમે સ્વયં બધા પોતે આરતી લઈ લ્યો. આત્મા ચક્ષુ
વંદનમ
આરતી લીધા બાદ બધા જ હાથમાં ફૂલ અને ચોખા ચાલી રાખજો. મંત્ર પુષ્પાંજલિ. ઓમ જગનેના જગન્મય ચંદ્રદેવા સ્થાનિ ધર્માણિ પ્રથમન્યા સન્ના
દેહનાકં મહિમાનઃ સતં તત્ર પૂર્વે સાધ્યા સંતિ દેવા.
ઓમ કરચરણ કૃતં વા કાય જમકર્મ જમવા શ્રવણ નયન જમવા માનસમ વા પરાધ વિહિતમ વિહિતમ વા સર્વમેતા સમસવા જય જય કરુણાવધે શ્રી મહાદેવ શંભો. વિરાજમાન સ્થાપિત દેવતાભ્યો નમઃ. ચરણ કમલે મંત્ર પુષ્પાંજલિ
સમર્પયામિ.
સમર્પયામિ. બે હાથ જોડી સ્થાપના દેવતાઓને પગે લાગીએ કે જે કાંઈ અમે થોડાક સમયની અંદર તમારી પૂજા કરી છે, આ પૂજાનો તમે સ્વીકાર કરજો.
કરજો
ક્યાંય પણ ક્ષતિ રહી ગઈ તો અમને તમે ક્ષમા કરજો.
કરજો.
મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વર
યત્પૂજિતં મયા દેવં પરિપૂર્ણં તદસ્તુ મે.
ગતમ પાપમ ગતમ દોખમ ગતમ દારિદ્ર્યમેવ
આગતા સુખ સંપત્તિ ધન્યહં તવ
પુણ્યહં તવ દર્શનમ. બોલીએ શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી દેવી માત કી નારાયણ ભગવાન કી યજ્ઞ નારાયણ ભગવાન કી સુરાપુરા દેવ કી હનુમાનજી મહારાજ કી સત સનાતન ધર્મ પ્રેમ સે બોલીએ નમઃ પાર્વતી પતયે મહાદેવ.
જય. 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 ધર્મ કી જય.
અહીં આપણા
કમ્પ્લીટ કરો બાકસ લઈ.
દીવાતું દેવનો દીવો ધર્મનો સાક્ષી થઈ રહ્યો. દીવાતું દેવનો દીવો કર્મનો સાક્ષી થઈ રહ્યો.
વરુણ ભોજન કંકુ ચોખાના થાળીમાં રેડી થઈ ગયા, વરુણ ભોજન કરવાનું છે. જે દીવામાં કપૂર મૂક્યા છે અને કપૂર જે.